ઘણીવાર આપણે જેને કમનસીબી માની લઈએ છીએ એ ખરેખર તો કોઈ શ્રાપ નથી, પણ એક ચૂકી ગયેલી તક છે. વાત બસ એટલી જ છે કે જ્યારે બ્રહ્માંડ પોતાનો ખજાનો લૂંટાવી રહ્યું હોય, બરાબર એ જ સમયે આપણે ગાઢ નિંદ્રામાં હોઈએ છીએ. આ એક વાક્ય, બસ આ એક વાક્યમાં જ આખી વાતનો સાર આવી જાય છે. આ કોઈ કવિતા નથી, આ એકદમ ઊંડું સત્ય છે. જ્યારે ભાગ્યના દરવાજા ખુલ્લા હતા, ત્યારે આપણી ચેતનાના દરવાજા બંધ હતા. તો ચાલો, આજે આપણે આની પાછળ જે વિજ્ઞાન છુપાયેલું છે ને, એને સમજીએ. તો સવાલ એ થાય છે કે આ કિસ્મત છે કે પછી આપણી બેહોશી? શું ખરેખર સફળતા અને નિષ્ફળતા માત્ર નસીબનો જ ખેલ છે, કે પછી એ આપણી પોતાની જાગૃતિ કે પછી બેહોશીનું પરિણામ છે? આપણે જેને મોટી કમનસીબી કહીએ છીએ ને, એ હકીકતમાં તો સાચા સમયે હાજર ન રહેવાની એક નાનકડી ભૂલ સિવાય બીજું કંઈ નથી. આવો અનુભવ તો લગભગ દરેકને ક્યારેક ને ક્યારેક થયો જ હશે. આપણે આપણી આસપાસ જોઈએ છીએ, અમુક લોકો જાણે કોઈ જાદુથી ઓછામાં ઓછા પ્રયત્ને સફળતાની સીડીઓ ચડી જાય છે, અને બીજી બાજુ આપણે આખી જિંદગી સંઘર્ષ કરતા રહીએ છીએ, પણ ત્યાં પહોંચી શકતા નથી. એટલે પછી મનમાં સવાલ તો ઉઠે જ ને કે શું એમનું નસીબ આપણા કરતાં વધારે સારું છે? પણ સાચી વાત તો એ છે કે આ નસીબનો ખેલ છે જ નહીં. આ તો બસ યોગ્ય સમયે યોગ્ય જગ્યાએ હોવાનો ખેલ છે. જુઓ, નસીબ કોઈ બહારની શક્તિ નથી, એ તો બસ સમય અને આપણી ચેતના એ બંને વચ્ચેના તાલમેલનું જ બીજું નામ છે. જે કોઈપણ વ્યક્તિ સાચા સમયે સાચી જગ્યાએ અને સૌથી અગત્યનું જાગૃત અવસ્થામાં હોય ને, બસ પછી તો બ્રહ્માંડની બધી જ ઊર્જા એને મદદ કરવા લાગે છે. આ વાતને સમજવા માટે એક સરસ ઉદાહરણ છે. કલ્પના કરો કે એક સમ્રાટ અમૂલ્ય રત્નો લઈને કોઈના દરવાજે ઊભો છે. એ દરવાજો ખખડાવે છે, પણ અંદર જે વ્યક્તિ છે એ ગાઢ નિંદ્રામાં છે. સમ્રાટ થોડીવાર રાહ જુએ છે અને પછી જતો રહે છે. હવે જ્યારે પેલી વ્યક્તિ જાગે છે ત્યારે દરવાજાની બહાર એણે ધૂળ સિવાય બીજું કંઈ દેખાતું નથી. બસ આ દ્રષ્ટાંત બધું જ સ્પષ્ટ કરી દે છે. જ્યારે બ્રહ્માંડ આપણને સંપત્તિ, જ્ઞાન અને તકો આપવા આવે છે ત્યારે આપણે બેભાન હોઈએ છીએ અને જાગ્યા પછી આપણે ફરિયાદ કરીએ છીએ કે અમારા નસીબમાં તો સંઘર્ષ જ લખેલો છે. ભૂલ નસીબની નથી, ભૂલ આપણી બેહોશીની છે. તો હવે મૂળ સવાલ પર આવીએ. બ્રહ્માંડનો એ ખજાનો, એ સમય કયો છે? એવી કઈ જાદુઈ ક્ષણ છે જ્યારે બ્રહ્માંડના બધા રહસ્યોના દરવાજા ખુલી જાય છે? ચાલો હવે એ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ. આખા ચોવીસ કલાકમાં એક એવી ખાસ ક્ષણ આવે છે જ્યારે આપણી પૃથ્વી અને આખા બ્રહ્માંડ વચ્ચેનું જોડાણ સૌથી વધારે મજબૂત હોય છે. બરાબર એ જ સમયે અસ્તિત્વની બધી જ સકારાત્મક ઊર્જા પૃથ્વી પર વરસે છે અને એ ક્ષણ છે, એ સમય છે સવારના ત્રણ વાગીને ચાલીસ મિનિટનો. જી હા, પ્રાચીન ઋષિમુનિઓએ આ સમયને બ્રહ્મ મુહૂર્ત નામ આપ્યું છે, એટલે કે સર્જનહારનો સમય.
અને એક વાત સ્પષ્ટ કરી દઉં, આ કોઈ ધાર્મિક માન્યતા નથી, પણ આપણા શરીર અને આ બ્રહ્માંડ વચ્ચેના જોડાણનું એક ગહન વિજ્ઞાન છે. ચાલો, એક નાનકડી કલ્પના કરીએ. જે વ્યક્તિ મોડી ઉઠે છે એની સવાર કેવી હોય છે? એલાર્મનો કર્કશ અવાજ, પછી દોડધામ, ઉતાવળ, તણાવ, બરાબર ને? અને એની સરખામણીમાં જે વહેલા ઉઠે છે એની સવાર એકદમ શાંતિ, મનમાં સ્પષ્ટતા અને શરીરમાં ભરપૂર ઊર્જા. હવે સીધી વાત છે, જે દિવસની શરૂઆત જ આટલી અશાંતિથી થાય એ દિવસનો અંત શાંતિપૂર્ણ કઈ રીતે હોઈ શકે?
તો ચાલો હવે આ શરીર અને મનના વિજ્ઞાનને ઊંડાણપૂર્વક સમજીએ. ફિલસૂફીની વાતો તો થઈ, હવે આ સમય પાછળનું નક્કર સાયન્ટિફિક કારણ શું છે એ જાણીએ. કારણ કે આ કોઈ અંધવિશ્વાસની વાત નથી, પણ બાયોલોજી અને કોસ્મોલોજી, એટલે કે જીવવિજ્ઞાન અને બ્રહ્માંડ વિજ્ઞાનનું એક અદ્ભુત મિશ્રણ છે.
સૌથી પહેલું અને સૌથી મહત્વનું વૈજ્ઞાનિક કારણ છે હવા. જી, આપણી આસપાસની હવા. અમુક અભ્યાસો અને આપણું પ્રાચીન જ્ઞાન પણ એવું કહે છે કે બ્રહ્મ મુહૂર્તના સમયે વાતાવરણમાં નવજાત ઓક્સિજન, એટલે કે નેસન્ટ ઓક્સિજનની માત્રા એની ચરમસીમાએ પહોંચી જાય છે. હવે આ નવજાત ઓક્સિજન એટલે શું? એ ઓક્સિજનનું સૌથી શુદ્ધ અને ઊર્જાથી ભરપૂર સ્વરૂપ છે, ઓઝોન જેટલું જ શક્તિશાળી. અને જ્યારે આ પ્રાણવાયુ શ્વાસ દ્વારા આપણા શરીરમાં અંદર જાય છે, ત્યારે એ લોહીના કણે કણને શુદ્ધ કરી નાખે છે અને આખા શરીરને અંદરથી જાણે નવજીવન આપે છે. ચહેરા પર જે કુદરતી તેજ દેખાય છે ને, એ બીજું કંઈ નહીં પણ આ આંતરિક શુદ્ધિનું જ પ્રતિબિંબ છે. ચાલો હવે વાત કરીએ અસલી ખેલની, જે આપણા મગજની બરાબર અંદર ચાલી રહ્યો છે. આપણા મગજની એકદમ વચ્ચે વટાણાના દાણા જેવડી એક નાનકડી ગ્રંથિ છે, જેનું નામ છે પિનિયલ ગ્રંથિ. આપણા પ્રાચીન યોગ વિજ્ઞાનમાં આને જ ત્રીજી આંખ અથવા તો આજ્ઞાચક્ર કહેવામાં આવ્યું છે. અને માની લો કે આ જ એ ચાવી છે જે ભાગ્યના તાળા ખોલી શકે છે.
હવે થાય છે શું કે આખો દિવસ આપણું મગજ વિચારોના ઘોંઘાટથી સતત ગરમ રહે છે, જેના કારણે પેલી પીનિયલ ગ્રંથિ સંકોચાઈ જાય છે, એક્ટિવ નથી રહી શકતી. પણ સવારે સાડા ત્રણ ચાર વાગે, જ્યારે આખી દુનિયા, આખી પ્રકૃતિ ગાઢ મૌનમાં હોય છે, ત્યારે મગજનો ઘોંઘાટ પણ આપોઆપ શાંત થઈ જાય છે. અને બસ આ નિશબ્દ શાંતિમાં જ પીનિયલ ગ્રંથિ જાગૃત થાય છે, એક્ટિવેટ થાય છે અને પછી એ સેરોટોનિન જેવા કેમિકલ્સનો સ્ત્રાવ કરે છે, જેને આપણા યોગીઓએ અમૃત કહ્યું છે. આ એ જ રસાયણો છે જે આપણને આનંદ, શાંતિ અને એકદમ ઉચ્ચ કક્ષાની બુદ્ધિમત્તાનો અનુભવ કરાવે છે.
આને સમજવા માટે એક બીજું ઉદાહરણ લઈએ. માની લો કે આપણું મન એક ખૂબ શક્તિશાળી રેડિયો છે. હવે દિવસના ઘોંઘાટમાં, એટલે કે સ્ટેટિકમાં, બ્રહ્માંડના જે સૂક્ષ્મ સિગ્નલ્સ છે એ બરાબર પકડાતા નથી. પણ સવારે ત્રણ ચાલીસ વાગે, જ્યારે વાતાવરણમાં કોઈ ઘોંઘાટ નથી, એકદમ શાંત અને સ્પષ્ટ છે, ત્યારે બ્રહ્માંડનું પ્રસારણ, કોસ્મિક બ્રોડકાસ્ટ, એકદમ ક્રિસ્ટલ ક્લિયર સંભળાય છે.
એ સમયે એવા વિચારો, એવા સોલ્યુશન્સ અને એવી પ્રેરણા મળે છે જે દિવસના શોરબકોરમાં ક્યારેય ક્યારે ન મળી શકે. તો આપણે વિજ્ઞાન તો સમજ્યા, પણ હવે એ કળાને સમજવી પણ એટલી જ જરૂરી છે કે આ અમૂલ્ય સમયનો ઉપયોગ કરીને આપણી અંદરની શક્તિને જગાડવી કઈ રીતે? કારણ કે માત્ર સવારે ઉઠી જવું એ તો પહેલું પગથિયું છે. અસલી કામ તો એ પછી શરૂ થાય છે. જુઓ, આપણી અંદર મૂળભૂત રીતે બે મન કામ કરે છે. એક છે જાગૃત મન, એટલે કે કોન્શિયસ માઇન્ડ, જે આખો દિવસ તર્ક કરે છે, સવાલ જવાબ કરે છે, એનાલિસિસ કરે છે. અને બીજું છે એનાથી પણ અનેક ગણું શક્તિશાળી અર્ધજાગૃત મન, એટલે કે સબકોન્શિયસ માઇન્ડ, જે કોઈ તર્ક નથી કરતું, એ તો બસ જે આદેશ મળે એનું પાલન કરે છે. અને નવાઈની વાત એ છે કે આપણા જીવનની નેવું ટકાથી પણ વધુ ઘટનાઓ આ અર્ધજાગૃત મન દ્વારા જ કંટ્રોલ થાય છે. તો દિવસ દરમિયાન શું થાય છે? આપણું જે તાર્કિક મન છે એ એક ચોકીદારની જેમ આપણા અર્ધજાગ્રત મનના દરવાજા પર ઊભું રહે છે. કોઈ પણ વાતને અંદર જવા દેતા પહેલા સો વાર તપાસે છે. પણ સવારે સાડા ત્રણ વાગે એક ચમત્કાર થાય છે. આ ચોકીદાર ગાઢ નિંદ્રામાં હોય છે અને આપણા અર્ધજાગ્રત મનના ખજાનાનો દરવાજો સંપૂર્ણપણે વાઇડ ઓપન હોય છે. એ સમયે જે પણ વિચાર, જે પણ ભાવના, જે પણ ઈચ્છા અંદર નાખશો ને, એ કોઈ પણ રોકટોક વગર સીધી જ ઊંડાણમાં ઉતરી જશે. તો સવાલ એ છે કે કરવાનું શું છે? બહુ સરળ છે. સવારે ઉઠ્યા પછી સૌથી પહેલાં તો ઓછામાં ઓછી વીસથી ત્રીસ મિનિટ સુધી મોબાઈલ કે બીજા કોઈ પણ ડિવાઇસથી દૂર રહેવાનું. પછી કરોડરજ્જુ એકદમ સીધી રાખીને શાંતિથી બેસવાનું. અને સૌથી અગત્યની વાત, કંઈ માંગવાનું નથી. એના બદલે જેવું જીવન જોઈએ છે એને અનુભવવાનું છે, એને ફીલ કરવાનું છે. જો સમૃદ્ધિ જોઈતી હોય તો એવો અનુભવો કે અત્યારે જ સમૃદ્ધ છો. જો સારું સ્વાસ્થ્ય જોઈતું હોય તો એવો અનુભવો કે સંપૂર્ણપણે સ્વસ્થ છો. યાદ રાખો, ભિખારીની જેમ માંગવાનું નથી, સમ્રાટની જેમ અનુભવવાનું છે. હવે આ બધી વાતો સાંભળવામાં તો ક્રાંતિકારી લાગે છે, બરાબર? પણ એને જીવનમાં ઉતારવા માટે એક મક્કમ સંકલ્પની જરૂર પડે છે. તો ચાલો આને એક પડકાર તરીકે લઈએ. એક એકવીસ દિવસનો પ્રયોગ જે કદાચ જીવનને હંમેશા માટે બદલી શકે છે. સેલ્યુલર બાયોલોજી, એટલે કે કોષીય જીવવિજ્ઞાન, એવું કહે છે કે આપણા શરીરના દરેક કોષને કોઈ પણ નવી આદત અપનાવતા એકવીસ દિવસ લાગે છે. એટલે શરૂઆતના થોડા દિવસો સંઘર્ષવાળા રહેશે. મન બહાના બનાવશે, શરીર સાથ નહીં આપે, પણ જો ટકી ગયા તો સાતમા દિવસથી જ જાદુ દેખાવા લાગશે. એલાર્મ વગર જ આંખ ખુલવા માંડશે. અને એકવીસમા દિવસે જે વ્યક્તિએ આ યાત્રા શરૂ કરી હતી એ વ્યક્તિ અને એકવીસમા દિવસની વ્યક્તિ બંને એક નહીં હોય. સંપૂર્ણ રૂપાંતરણ થઈ ચૂક્યું હશે. એક સાચી ઘટના છે. એક યુવાન જે દીવા અને નિષ્ફળ સંબંધોથી એટલો ઘેરાઈ ગયો હતો કે જીવન ટૂંકાવવાનું વિચારી રહ્યો હતો.
એને કોઈકે ફક્ત એકવીસ દિવસ આ પ્રયોગ કરવા માટે પ્રેરિત કર્યો અને જ્યારે એકવીસ દિવસ પછી એ પાછો આવ્યો તો એની આંખોમાં આંસુ હતા, પણ એ હતા આનંદના આંસુ. એણે કહ્યું, મારી સમસ્યાઓ તો આજે પણ ત્યાં જ છે, પણ હવે હું બદલાઈ ગયો છું. હવે હું તેમને ઉકેલવા માટે સક્ષમ છું. મારી અંદરનો ડર જતો રહ્યો છે. એટલે સમજવાની વાત એ છે કે આ પ્રયોગથી સમસ્યાઓ ગાયબ નથી થઈ જતી, ના, પણ આપણી ઊર્જા અને આપણી ચેતનાનો સ્તર એટલો ઊંચો આવી જાય છે કે પહાડ જેવી મોટી સમસ્યાઓ પણ નાની નાની ટેકરીઓ જેવી લાગવા માંડે છે. આ તો એવું છે કે જેમ આપણે વિમાનમાં બેસીને ઉપર જઈએ તો નીચે મોટા મોટા મકાનો પણ રમકડા જેવા લાગે છે. બસ એ જ રીતે જ્યારે ચેતનાની ઊંચાઈ પર પહોંચી જવાય ત્યારે જીવનના પડકારો આપોઆપ નાના બની જાય છે. તો હવે અંતિમ પ્રશ્ન એ જ છે, આ બ્રહ્માંડનો અમૂલ્ય ખજાનો દરરોજ બરાબર સવારે ત્રણ વાગીને ચાલીસ મિનિટે વરસી રહ્યો છે. હવે નિર્ણય આપણે લેવાનો છે કે રજાઈમાં સૂતા રહીને માત્ર સપના જોવા છે કે પછી જાગીને સપનાને હકીકતમાં જીવવા છે. પસંદગી સ્પષ્ટ છે, સૂવું છે કે પછી સોનું બનવું છે.